इतनी मोहब्बत मुझसे कर जो न कोई, तूने वो काम कर दिया, दिल तेरे नाम कर दिया, जीना हराम कर दिया। जियो रे बाहुबली। जियो रे बाहुबली, प्राणों से बढ़ के हमको है तू प्यारा। सब गाएंगे, दोहराएंगे।
పడి పడి బలపడి బడి బడి త్వరపడి వస్తున్నా ఏదేమైనా సిగముడి విడిచిన శిఖరపు జలసిరి ధారల్ని జటాజూటంలా ఢీకొని సవాలని తెగించి నీ వైపు దూసుకొస్తున్నా.
ये पीछे मत देखना।
मैं ना समझू न जाने कैसे तू मेरा हुआ। मैंने दिल ना लगाया, फिर क्यों दिल तेरा हुआ। इश्क खुदा ने बनाया।
નમસ્કાર, મારું નામ યશરાજસિંહ ગોહિલ છે. હું અ, ગુજરાતીમાં જ ને?
હા, ગુજરાતી, ગુજરાતી, હા, ગુજરાતી, કેરી ઓન.
નમસ્કાર, મારું નામ યશરાજસિંહ ગોહિલ છે. હું અ, ફેન્ટા એટલે કે ફિલ્મ એન્ટરટેનમેન્ટ એન્ડ ટેલિવિઝન એસોસિએશનમાં નેશનલ પ્રેસિડેન્ટની ભૂમિકા ભજવું છું, જે કલા, સાહિત્ય અને મનોરંજનના ક્ષેત્રનું એક અ, બહેતરીન સંગઠન છે.
આ બેટલ સિઝન થ્રી બેઝિકલી છે શું?
અ, આપણે જોઈએ છે જેમ દેશમાં અ, બહુ બધા અ, જે ફેશન શોઝ થતા હોય છે, મિસ, મિસ્ટર, મિસિસ, કિડ્સ વગેરે, તો એની અંદર બધા લોકો ટાઇટલ જીતતા હોય છે, જેમ કે મિસ્ટર ગુજરાત, મિસ ઓરિસ્સા, મિસ મહારાષ્ટ્ર. હવે આ બધાની વચ્ચે આવા અ, સાલભરમાં બહુ બધા ઇવેન્ટો થતા હોય, પરંતુ એમાં પછી આ બધા લોકો વચ્ચે આપણે ડિફાઇન કરવાનું હોય છે કે રિયલમાં મિસ ઇન્ડિયા, મિસ્ટર ઇન્ડિયા એ કોણ? તો એવા માટે આપણે એક છેલ્લા ત્રણ વર્ષથી આપણે કોન્સેપ્ટ કર્યો છે કે બેટલ બિટવીન ટાઇટલ હોલ્ડર્સ, એટલે કે હેલ્ધી કોમ્પિટિશન, હેલ્ધી બેટલ થાય છે, જે ટાઇટલ હોલ્ડર્સ અને સબ ટાઇટલ હોલ્ડર્સના વચ્ચે હોય છે, જે દેશભરમાંથી આવતા હોય છે અને એ લોકો વચ્ચે કોમ્પિટિશન થતી હોય છે. આ વખતે આપણી સાથે અ, નેપાળ અને હમણાં જે દુનિયાનું જે સૌથી યંગેસ્ટ દેશ બન્યો છે, જે સાઉથ સુદાન, જે આફ્રિકન કન્ટ્રી છે, ત્યાંથી પણ એક કન્ટેસ્ટન્ટ આવ્યો છે. તો આપણે આ ઇન્ટરનેશનલ લેવલે એક અ, બહેતર પ્રયાસ કરી રહ્યા છે. આની સિઝન થ્રી છે.
અચ્છા, એમાં કઈ કઈ કેટેગરી હશે?
આની અંદર કિડ્સ, ટીન, Mister Teen, Miss Teen, Miss, Missus અને મિસ્ટર કેટેગરી છે.
કઈ રીતની પ્રિપરેશન છે ને ક્યારે આયોજન?
હા, જેમ આપ હમણાં આવ્યા ત્યારે જોયું હશે કે અહીંયા આખો દિવસ આજે ગ્રુમિંગ સેશન હતું, જે ગ્રુમિંગની અંદર એમને બધું શીખવવામાં આવ્યું. સાથે સાથે એને કરિયરમાં કઈ રીતે આગળ વધવું જોઈએ આ ફેશન ઇન્ડસ્ટ્રીમાં, ટેલિવૂડમાં, બોલિવૂડમાં, એના માટેનું માર્ગદર્શન આપવામાં આવે છે. અને આવતીકાલે એનો જે ગ્રાન્ડ ફિનાલે થવાનું છે, જેમાં ફેમિના મિસ ઇન્ડિયાની મિસ રનર અપ જે છે, જે પોતે એક ઉદાહરણ એને પૂરું પાડ્યું છે કે ઓટોવાળાની એક છોકરી હતી અને એ ફેમિના મિસ ઇન્ડિયાની અંદર ફર્સ્ટ રનર્સ અપ બની અને બિગ બોસ અને એમ એ મેરે વતન એ જે ફિલ્મ આવી એની અંદર જેણે કામ કરેલું છે, માન્યા સિંઘ અમારા ત્યાં આવી રહી છે અને એ જજ કરવાની છે. તો આ ગુજરાતમાં કદાચ આ પહેલી ઘટના છે.
કેટલા પાર્ટિસિપેન્ટ?
પાર્ટિસિપેટ પચાસની આસપાસ છે, જેમાં ગુજરાત અને ગુજરાતની બહાર દેશભરમાંથી અને મેં જેમ પહેલાં પણ કહ્યું એ પ્રમાણે નેપાળ અને સાઉથ સુદાન, જે આફ્રિકાનું નવો જે દેશ છે, યંગેસ્ટ આ દુનિયાનો દેશ છે, એમાંથી પણ કન્ટેસ્ટન્ટ આવેલા છે.
ટાઇટલ જીતશે એના માટે શું?
જે લોકો ટાઇટલ વિન થશે એમાં જે જે ફિમેલ છે એને ક્રાઉન, સેશ, ટ્રોફી વગેરે મળશે. સાથે સાથે જે આલ્બમ, અપકમિંગ આલ્બમ અને વેબ સિરીઝ ને બધું બનાવવાનું, એ સાથે સાથે અમારી સાથે બહુ બધા ફિલ્મના પ્રોડ્યુસર, ડાયરેક્ટરો, પ્રોડક્શન હાઉસ જોડાયેલા છે, તો એમને અમે રિફર પણ કરીશું અને એ લોકોને ટીવી ફિલ્મ અને જે એડ ફિલ્મ અથવા અન્ય જે કંઈ છે એમની કેરિયરને તક મળશે.
આ પાર્ટિસિપેટ કરવાવાળાને કોઈ ફીસ કે કોઈ આપવામાં આવ્યું છે?
આ નહીં, આ નિઃશુલ્ક છે, પણ હા, એમને જે અહીંયા રહેવા, ખાવા, પીવાનું જે એક બેઝિકલી કોસ્ટ થતો હોય છે એ ફીસ એમના પાસેથી એ લેવામાં આવેલું છે, ગ્રુમિંગ ચાર્જ લેવામાં આવેલ છે.
ધન્યવાદ.
हाय, uh, मेरा नाम ध्वनि रामपाल है। uh, मैं मुझे nine years I am an M B A in finance and I have you know nine years of experience of working in multinational companies, along with which I have got opportunities to work with brands like Amazon.
કાકા, થોડા હાથ પગે લાવો હાથ.
Uh, like uh, I worked as a model for Simi Makwana for Lakme Academy and also was casted in uh, Rajni Dabi's recent music video. Uh, also, this was my first platform. I this is this was the first time that I was standing here working or acting as a model. I walked for the first time on a ramp, and here I am being the second runner-up of Fenta. So it is a great opportunity. Thank you so much.
આપનો પરિચય આપો અને શેમાં શું પાર્ટિસિપેટ કર્યું?
હલો, મારું નામ કિંજલ પટેલ છે. હું રાજકોટ, ગુજરાતથી છું અને મેં આજે ફેન્ટા એસોસિએશનનું જે ઇવેન્ટ હતું એમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને ત્યાં હું વિનર થઈ ચૂકી છું અને મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે હું વિનર થઈ છું અને thank you so much Fenta Association કે જેમણે મને આ સ્ટેજ પ્રોવાઈડ કર્યું. બસ, thank you.
ફેન્ટા તરફથી ઓપોર્ચ્યુનિટી મળશે, એમાં શું કરશો આગળ?
જોઈશ. હું હું એવું ઈચ્છું છું કે ફેન્ટા એસોસિએશન જે મને ઓપોર્ચ્યુનિટી આપે એમાં હું મારું બેસ્ટ આપીશ. મતલબ કે એ જે મારી પાસે એક્સપેક્ટ કરશે એનાથી વધારે, જે મારાથી જેટલું સારું થશે એ વસ્તુ હું, મતલબ કે એ એ અ, એવું હું કરી દઈશ.
Thank you.
Thank you.
What do you feel that was the winner?
Sorry?
આજે વિનર બન્યા છો તમે, શું તમે ફીલ કરો?
I feel great that uh, at least I have taken one step to my dream.
હવે આગળ શું વિચાર્યું?
The thing is, uh, I haven't decided. I just want to enjoy this weekend for now. But yeah, I will be grabbing, you know, I will be getting more opportunities from Fanta, and this is a very good platform to, you know, uh, to stand here and to being a person like you. You have you, you just have a dream and you don't know the path, but they are here to guide you. I guess, yeah, this is the thing I was looking for.
ફેન્ટા તરફથી ઘણા ઓપોર્ચ્યુનિટી મળવાની છે.
अहमदाबाद में आज फैंटा का जो फैशन शो था, यहाँ पे आके आपको कैसा लगा और आपकी क्या प्रतिक्रिया रही?
बहुत अच्छा लगा, काफ़ी मतलब यहाँ सिर्फ एक स्पेसिफिक जेंडर के लिए नहीं था, ये पूरा competition male, female, teen, Missus जो ऑलरेडी मैरिड हैं, तो उनको अपॉर्चुनिटी दी फेंटा ने एंड I hope कि वो अपने जो विनर्स हैं उनको अपॉर्चुनिटी दें फ्यूचर में एंड I have heard कि वो हमेशा करते हैं ऐसा। So I felt really happy and honoured to be here today.
लेडीज़ों के लिए जो आज की जनरेशन है, लोग बोलते हैं भाई लड़कियों को फैशन शो ये इस फील्ड में नहीं जाना चाहिए, तो ऐसे लोगों के लिए आप जो लड़कियों को प्रोत्साहित करने के लिए क्या संदेश देना चाहेंगे?
Uh, वो तो एक मैं एक चीज़ में हमेशा बिलीव कर, करती हूँ कि कुछ तो लोग कहेंगे, लोगों का काम है कर, कहना। तो सिंपल सी बात है, अगर लड़की को अगर चाहिए कि उसे करना है मॉडलिंग तो टू बी ऑनेस्ट आप अपनी पढ़ाई पूरी करें और फिर मेहनत करें, क्योंकि कोई भी इंडस्ट्री जब तक आप एजुकेटेड नहीं रहेंगे आपके लिए आसान नहीं होगी। तो ये मत सोचिए कि लोग क्या कहते हैं, परिवार रोकेगी। जब आप अपने पैरों पे खड़ी रहेंगी और फिर अपनी पैशन को चुनेंगी तो I don't think so कोई आपको रुकावट आने वाली है फ्यूचर में।
ओके।
હું યશરાજ બાપુ, Film Entertainment and Television Association National President, આ ન્યૂઝ ચેનલના સર્વે દર્શક મિત્રોને કહીશ કે આ બધી જ ન્યૂઝ ચેનલો જેટલી મારી સામે છે અને જે અન્ય આજે જેણે અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને જેનો હંમેશા સાથ સહકાર રહેલો છે, એવી દરેક ન્યૂઝ ચેનલો એ બધાને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને દરેક દર્શક મિત્રોને કહીશ કે મીડિયા છે ચોથી જાગીર કહેવાય લોકશાહીમાં અને ચોથો સ્તંભ છે, તો મીડિયાનો સાથ સહકાર આપો. મીડિયા જે લોકશાહીની વાચા હોય છે, તો મીડિયાના સાથ સહકાર સાથે લોકશાહીને બહેતર બનાવવામાં આપ સૌનો પણ મહત્વનો ફાળો છે. દર્શકો હોય તો જ મીડિયા છે અને મીડિયા છે તો લોકશાહી છે અને લોકશાહી છે તો માણસાઈ છે. તો આ દરેક દરેક દર્શક મિત્રોને કહીશ કે આ ચેનલને ખૂબ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જે કંઈ આપના સલાહ સૂચનો એ પણ આપજો. આ દરેક ક્ષેત્રમાં આપણો ભારત દેશ મહાન બને, બહેતરથી બહેતરીન બને એવી મારી શુભકામના. જય હિન્દ. નમસ્કાર, હું યશરાજ સિંહ ગોયલ, યશરાજ બાપુ, જે ફિલ્મ એન્ટરટેનમેન્ટ ટેલિવિઝન એસોસિએશન છે, જે કલા, સાહિત્ય અને મનોરંજન ક્ષેત્રનું બહેતર એક સંગઠન છે, રાષ્ટ્રવાદી સંગઠન છે, એના રાષ્ટ્રીય પ્રમુખ તરીકે એટલે કે નેશનલ પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી નિભાવું છું અને કલા, સાહિત્ય અને મનોરંજન આ ક્ષેત્રનો પ્રચાર, પ્રસાર, વિસ્તાર, વિકાસ અને સંરક્ષણ થાય એ માટેના પ્રયાસ કરાવી રહ્યા છે અને કરી રહ્યા છે અને અન્ય લોકોને પ્રેરણા આપી રહ્યા છે.
બાપુ, આજનો આ ઇવેન્ટ એકદમ સક્સેસફુલ, સરસ રહી.
એના વિશે શું કહેવું?
આ જો કોઈ પણ એક સફળતાની પાછળ બહુ બધા લોકોનો હાથ હોય છે. આ ઠીક છે, અમારું આ ક્યાંક અમારી જે આઈડિયોલોજી છે અને અમારા જે અ, શિખામણ કે જે કંઈક હોય કે આ આને કઈ રીતે સ્ટ્રેટેજી કહી શકાય, એ બહેતર બનાવવાના પ્રયાસો છે. આજે ત્રણ વર્ષથી પ્રયાસ છે, તો મને લાગે છે કે હવે સફળ થયા અને આની અંદર હું આનો શ્રેય સૌ લોકોને આપીશ, જે લોકો ઈચ એન્ડ એવરી નાનાથી લઈને મોટા જેટલા પણ લોકો છે, છેવાડાના લોકો સુધી, કે જેણે આ અ, કાર્યક્રમને સફળ બનાવ્યો. સૌનો ખૂબ ખૂબ આભાર માનીશ.
કેટલા પાર્ટિસિપેટ હતા?
આશરે પચાસેક જેટલા ઉમ, સ્પર્ધકો હતા, જે ગુજરાત, ગુજરાતની બહાર એટલે કે ભારત દેશમાંથી અને અન્ય દેશ જેમ કે નેપાળ અને આફ્રિકાનું જે સાઉથ સુદાન, જે દુનિયાનો સૌથી નવો દેશ હમણાં આઝાદ અ, થયેલો છે, ત્યાંથી પણ પાર્ટિસિપેટ્સ આવેલા.
આગળની સાહેબ, આગળના કેટલી કેટલી એજથી કેટલી સુધીના હતા?
આમાં આમાં જેમ મેં આપને પહેલા પણ કહ્યું એમ કે દરેક લોકોને પ્લેટફોર્મ આપવાનો એકમાત્ર અમારો ઉદ્દેશ્ય હોય છે અને એના જ ભાગરૂપે અમે નાના છ- નાના બચ્ચાઓ જે હોય છે, kids category, teen, miss, mister, Missus, બધા જ એજ ગ્રુપના લોકોને પ્લેટફોર્મ આપવાનો પ્રયાસ અહીંના જે આયોજક મિત્રોએ કરેલો અને જેનામાં અ, મારું થોડું ઘણું સલાહ સૂચન રહેલું, અ, કેમ કે હું સંવેદનામાં ખૂબ માનું છું અને આ સંવેદનાઓનું સંગઠન છે.
એને આપણું ફ્યુચર કે બનાવવું હોય તો ફેન્ટામાં કઈ રીતે જોડાઈ શકે?
હા, આ ફેન્ટા જ એના માટે બનેલું છે કે લોકોનું ફ્યુચર બને અને લોકોની કારકિર્દીમાં સલાહ સૂચન માર્ગદર્શન મળી રહે. અને તદુપરાંત આ જે ફિલ્ડ છે ને, જેટલું ચમક દમક વાળું છે એટલું જ આમાં બધું બહુ સાચવવાનું થતું હોય છે, ખાસ કરીને મહિલાઓએ, અ, દીકરીઓએ અ, અને નાના છોકરાઓએ, કેમ કે આમાં છેતરાવાના ખૂબ સંભાવનાઓ રહેલી છે. તો એ ક્યાંય છેતરાય નહીં, એ લોકોને યોગ્ય સલાહ સૂચન માર્ગદર્શન મળી રહે, એ લોકોને બધી જગ્યાએ પ્લેટફોર્મ મળે, તો એના માટે થઈને ફેન્ટા કાર્યરત છે અને દેશ અને વિદેશમાં આપણે એ પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યા છીએ.
તમારી આવનારા દિવસોમાં ફેન્ટા તરફથી ઓપોર્ચ્યુનિટી આ વિનરોને શું મળે?
આ વિનરોને જેમ અમે કહીએ છીએ એમ કે ભાઈ, અમારી સાથે બધા ફિલ્મના પ્રોડ્યુસરો, ડાયરેક્ટરો પણ છે, અન્ય લોકો છે, આજે પણ ઉપસ્થિત હતા. એમાંથી આપના મીડિયા કર્મીમાંથી પણ એક ભાઈ છે જે હમણાં રિસેન્ટલી પ્રોડ્યુસર પણ બન્યા છે. તો એવા ઘણા લોકો છે, તો એમને અપકમિંગ પ્રોજેક્ટ હોય છે, એમાં અમને કમિટમેન્ટ કરતા હોય છે કે અહીંયા રેડીમેડ પ્લેટફોર્મ લોકો જોઈ જ રહ્યા છે કે આ સરસ મજાનું છે, તો અહીંયાથી જ એ લોકો પિકઅપ કરતા હોય છે અને અમે એમને રિફર કરતા હોય છે કે આમને લેવા જેવું. પછી એમની ધારાધોરણ મુજબ એ લોકો એમને ચાન્સ આપતા હોય છે.
Again, all the